નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં.
जय भीम, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम।
સંકલ્પ નગરી વડોદરા જિલ્લા ભીમ આર્મીના સ્થાપક એવા માનનીય ચંદ્રશેખર આઝાદ, રાષ્ટ્રીય અધ્યક્ષ વિનય રતનસિંહના નેતૃત્વમાં ભીમ ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા કલેક્ટર સાહેબને ભારત દેશમાં અને ગુજરાતની તમામ શાળાઓમાં ભણાવવા માટે ભારતના બંધારણનો અમલ થવો જોઈએ અને તે માટે એક ખાસ પેપર પણ હોવું જોઈએ, જેની પરીક્ષા લેવી જોઈએ તેવી માંગ કરવામાં આવી. અગાઉના એક વર્ષ પહેલા તારીખ 26 ડિસેમ્બર 2023ના રોજ કલેક્ટરને આવેદનપત્ર આપી ગુજરાત સરકારને માહિતી આપવામાં આવી હતી. આ બંધારણના વિષય પર ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી બરોડા ટીમ દ્વારા તમામ શાળાઓમાં ભારતનું બંધારણ ભણાવવાની માંગ કરવામાં આવી હતી. તેનો અમલ થવો જોઈએ અને ધોરણ 1થી 12 સુધી તેનું સ્પેશિયલ પેપર બહાર પાડવામાં આવે, બંધારણની પરીક્ષા લેવામાં આવે. પણ સાહેબ, એક વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ આ માંગણી પૂરી થઈ નથી. અને બંધારણના વિષય પર ભીમ આર્મી દ્વારા કલેક્ટરને ભારતનું બંધારણ તમામ શાળાઓમાં ભણાવવામાં આવે અને ધોરણ 1થી 12 સુધીના તમામ વિદ્યાર્થીઓ ભારતના બંધારણથી વાકેફ હોય અને તેની પરીક્ષા હોવી જોઈએ. તેવી જ રીતે ભારતનું બંધારણ પણ ભણાવવું જોઈએ અને પરીક્ષા માટે ખાસ પેપર સમયસર કરવા માટે ભીમ આર્મી દ્વારા માંગણીનો અમલ નવા સત્રમાં થવો જોઈએ. જો આ માંગ સંતોષવામાં નહીં આવે તો ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશના તમામ જિલ્લા સાથે 15મી ઓગસ્ટે ભીમ આર્મી દ્વારા સમગ્ર ગુજરાતમાં જનમેદની માં આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી અને કલેક્ટરને લોકો દરેક ભારતના બંધારણથી વાકેફ કરવાની જવાબદારી સરકારની છે. સરકાર આ મુખ્ય વિષય પર ભારતના બંધારણ પર સાથ સહકાર આપે અને ભીમ આર્મી ગુજરાત સરકાર સામે કોઈ આંદોલન બંધારણ માટે જો આંદોલન થાય તો આપણા દેશ માટે ખૂબ જ નિંદનીય ઘટના છે અને હરણી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ માસૂમ બાળકોને અને શિક્ષકોને ન્યાય મળે તેની માંગણી કરી હતી. સંકલ્પ ભૂમિ તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. સાથે સાથે ભીમ આર્મીના પદાધિકારીઓ અને ગુજરાત પ્રદેશના પદાધિકારીઓ વડોદરાના ભીમ આર્મીના કાર્યકર્તા દ્વારા જણાવવામાં આવ્યું કે જો આ આંદોલન ચલાવવામાં આવે તો આનાથી વધુ દુઃખદ બીજી કોઈ ઘટના ન હોઈ શકે અને ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરાની માંગણી વહેલી તકે પૂરી કરવામાં આવે તેવી આશા સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે સાથે ભીમ આર્મી ભારત એકતા મિશનની માંગ પૂરી નહીં થાય તો આ આંદોલન થશે તો તેના માટે ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને ગુજરાતના રાજ્યપાલ, શિક્ષણ મંત્રી, ગુજરાત સરકારના સમાજ કલ્યાણ મંત્રી અને પ્રશાસનની સંપૂર્ણ જવાબદારી રહેશે.
તેવી માંગ સાથે 15મી ઓગસ્ટે ગુજરાતવ્યાપી મહાઆંદોલન કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી અને મોટી સંખ્યામાં બહુજન સમાજના કાર્યકર્તાઓ અને સામાજિક આગેવાનો જોડાયા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
22ના રોજ, 26/12/2023ના રોજ અમે તમને ભારતનું બંધારણ હરેક સ્કૂલોમાં ભણાવવામાં આવે એવી માંગણી સાથે આપણે આવેદનપત્ર આપ્યું હતું અને તમને એ આવેદનપત્ર આપીને ગૌરવાન્વિત કર્યા હતા. માન્યવર, અમારી એવી માંગણી છે કે આ ભારતનું બંધારણ તમામે તમામ સ્કૂલોમાં ભણાવવામાં આવે અને એનું આવેદનપત્ર જો આપની યોગ્ય લાગે તો આપ એને બહાર આવીને ગ્રહણ કરો એવી અમારી આપને નમ્ર વિનંતી છે, કારણ કે આ બંધારણ સમસ્ત ભારત દેશનું ગૌરવ છે, સર્વસ્વ ભારત દેશનું આ તાજ છે અને એનું સન્માન હરેકે રાખવું જોઈએ. એટલે અમે પણ એવી આશા રાખીએ કે જો તમે બે પગલાં બહાર આવીને લેતા હોય તો ખૂબ ખૂબ સાધુવાદ છે. જય ભીમ.
છે એ તપાસ કોઈક ઈરાદાપૂર્વક મુખ્ય માણસોને બાજુ પર રાખીને અન્ય માણસોને, નાના માણસોને ત્યાં બતાવી દેવામાં આવ્યા હોય છે. આ વહીવટી તંત્રનું બહુ મોટું ષડયંત્ર છે. એટલે વડોદરાની પોલીસ જે તપાસ કરી રહી છે એ ફક્ત ને ફક્ત વહીવટી તંત્ર દ્વારા જે વિજિલન્સને સોંપવામાં હતો એ વહીવટી તંત્ર કોઈ તપાસ કરતું એવું જાણમાં નથી, એવું અમારી ચોક્કસ જાણમાં છે. એટલે એ બાબતે પણ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ટીમ દ્વારા આની તપાસ કરવામાં આવે. અહીંયા રહેલા એ રાજકીય માણસો હોય કે વહીવટી તંત્રના માણસો હોય, એ લોકોને જે કંઈક ગુનાહિત તત્વોનો પર્દાફાશ કરવામાં આવે એવી અમારી આપના માધ્યમથી સરકારશ્રીની રજૂઆત છે.
ગુજરાતની તમામ શાળાઓમાં લાગુ કરવામાં આવે અને ભારતનો હરેક વ્યક્તિ આ ભારતના બંધારણથી અવગત થાય. જેવી રીતે આજે પ્રધાનમંત્રીની ઓફિસમાંથી પણ ભારતનું બંધારણ બદલવાની વાત કરતી હોય કે જે લોકોને એક સમય હતો કે જેની ભારતનું બંધારણ લખવાની ઓકાત નથી, ત્યારે મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતનું બંધારણ લખ્યું અને તે એવી જગ્યાએથી બોલવામાં આવે છે કે ભારતનું બંધારણ બદલવું જોઈએ. આ બદલવાનું લોકો એટલા માટે કહે છે માન્યવર કે એ લોકોને ભારતના બંધારણની તાકાત ખબર નથી. આ ભારતનું બંધારણ ભારતના 140 જનસંખ્યાને, 140 કરોડ જનસંખ્યાને એક માળામાં બાંધે છે અને બધાને એક સાથે એક સમાન અધિકાર આપે છે. જેવી રીતે એક ચપરાસી અધિકાર છે, રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી એટલા જ અધિકાર આપે છે. તો એવું આ ભારતનું બંધારણ અમે આપના મારફતે કહ્યું હતું કે તમે તમારા રીતે પગલાં લો અને આ બંધારણ ભણાવવામાં આવે. પણ આજે દુઃખની વાત થાય છે કે એક વર્ષ વીતી ગયા છતાં પણ આજે બંધારણ ભણાવવામાં નથી આવ્યું. આજે રોજ 22 તારીખે અમે સંકલ્પ ભૂમિ, જે બાબા સાહેબે સંકલ્પ, ત્યાંથી અમે અહીંયાથી મશાલ માર્ચ લઈને 26મી જાન્યુઆરી ગાંધીનગર ઘેરવાના હતા, પણ રામ જન્મભૂમિ રામ પ્રાણ પ્રતિષ્ઠાના કારણસર અમે આ આંદોલન અમારું ઠેલ્યું છે અને 15મી ઓગસ્ટે અમે અમારું આંદોલન કરીશું. જો આપના મારફતે આવનારા નવા સત્રમાં ભારતનું બંધારણ ભણાવવામાં નહીં આવે 1થી 12 ધોરણ સુધી, જેવી રીતે અંગ્રેજી, ગુજરાતી, હિન્દીનું પેપર હોય છે, ભારતના બંધારણ પર પેપર નહીં ભણાવવામાં આવે અને જેવી રીતે બાળકોના સ્કૂલ બેગની અંદર ગણિત, અંગ્રેજી, ગુજરાતી ચોપડી રીતે ભારતના બંધારણ ચોપડી પણ મૂકવામાં નહીં આવે તો આવનારી 15મી ઓગસ્ટે ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા સમસ્ત ભારતમાં આંદોલન કરવામાં આવશે. અને અમારી માંગણી છે કે તમે પૂરજોશ આપીને આ આવેદન અમારું સ્વીકારો અને રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, ગૃહમંત્રી બધાને, શિક્ષણ મંત્રી સુધી મોકલો અને ભાર આપો કે આ ભારતનું બંધારણ બધાના સમાનતાનું છે, જેથી ભણાવવામાં આવે. સાહેબશ્રી, અમારા સાથે બીજો પણ મુદ્દો છે કે આજે ગુજરાતમાં છાસવારે સ્મશાનોની ઘટનાઓ ઘટી રહી છે, જે મુખ્ય કરીને દલિત સમાજના સ્મશાનો છે. અત્યાર સુધી એવું સાંભળવામાં નથી આવ્યું કે કોઈ બ્રાહ્મણનું સ્મશાન કોઈ સરકારે લઈ લીધું હોય, કોઈ રાજપૂતનું સ્મશાન કોઈ લઈ લીધું હોય. આજે પારુલ યુનિવર્સિટીની અંદર અમારા બહુજન સમાજનું સ્મશાન એ પારુલ યુનિવર્સિટીએ ઘેરી લીધું છે અને ત્યાં ગાડી એના પર એને બિલ્ડિંગ બનાવેલી છે. એ જગ્યાનો એ પૂર્ણ ઉપયોગ કરી રહ્યો છે. એ જગ્યા તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, જગ્યા તાળા મારવામાં આવે અને તેનું મુખ્ય સંચાલન જે સમાજના લોકો છે એ કરે. અને જ્યાં સુધી આપના મારફતે ત્યાં ગાડી કોઈ નવું નિર્માણ ના થાય કે સમાજના લોકો આગેવાનો ના કહે, ત્યાં સુધી પારુલ યુનિવર્સિટીનો હક અધિકાર નથી કે યુનિવર્સિટી એ અમારી જગ્યા વાપરી શકે. તો આ પણ અમારી ઘોર એક નિંદા છે કે અમારા સમાજના વારંવાર આવા છાસવાર સ્મશાનો જપ્ત લોકો કરવામાં આવે છે કે અમારા સાથે આવો જુલ્મ સિતમ કરવામાં આવે છે. એટલે અમારા સાથે આજે એક બીજું પણ આવેદનપત્ર છે, એ પણ તમારે સ્વીકારવાનું છે. અને માંગણી છે કે તાત્કાલિક ધોરણે આવેદન તમારા હાથમાં આવતા જ પારુલ યુનિવર્સિટીના જે સ્મશાનની જગ્યાએ તાળું મારવામાં આવે અને એ કેમ્પસમાં આજુબાજુમાં જે પણ દબાણ કર્યું હોય તાત્કાલિક ધોરણે તોડવામાં આવે એવી અમારી માંગણી છે સાહેબશ્રી.